આજના ડીટીવી ન્યૂઝના સમાચારમાં આપને જણાવીએ કે દાહોદની લિટલ ફ્લાવર સ્કૂલમાં વસંત પંચમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા વસંત ઋતુનું સ્વાગત કર્યું અને મા સરસ્વતીની પૂજા કરી. પરંતુ આ ઉજવણી પછી એક વિશેષ સત્રનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ટ્રાફિક નિયમનું પાલન કરવા અંગે જાગૃતિ ફેલાવવામાં આવી. આ કાર્યક્રમમાં પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી આરટીઓ દાહોદના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા અને બાળકોને મહત્વપૂર્ણ સૂચનાઓ આપી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત અધિકારીઓમાં ડીઈઓ દામા સાહેબ, ડાંગી સાહેબ અને આરટીઓ અધિકારી એનસી પટેલ સાહેબનો સમાવેશ થયો હતો. તેઓએ બાળકોને પ્રેઝન્ટેશન્સ દ્વારા માર્ગદર્શન આપ્યું અને વાહન ચલાવતી વખતે પાલન કરવા જરૂરી નિયમ અને રેગ્યુલેશન્સ વિશે વિસ્તારથી સમજાવ્યું. ખાસ કરી એનસી પટેલ સાહેબે બાળકોને ટ્રાફિક નિયમનું મહત્વ સમજાવ્યું, જે કારણે બાળકોને ખૂબ જ રસ પડ્યો અને તેઓએ આતુરતાથી સાંભળ્યું કે આ નિયમનું પાલન કરવાથી કેવી રીતે અકસ્માતોને અટકાવી શકાય છે. આ કાર્યક્રમ ગુજરાતમાં ચાલી રહેલા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસના ભાગરૂપે આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં તારીખ એક એક બે હજાર છવ્વીસથી તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસ સુધી ઉજવવામાં આવી રહ્યો છે. પોલીસ વિભાગ અને જિલ્લા માર્ગ સલામતી સમિતિ દાહોદ દ્વારા આ મહિનામાં વિવિધ જાગૃતિ કાર્યક્રમો ચલાવવામાં આવી રહ્યા છે. સ્લોગન્સ જેવા કે "શીખ સે સુરક્ષા, ટેકનોલોજી સે પરિવર્તન" અને "લામતી મારા બે હજાર એકવીસ દ્વારા લોકોને માર્ગ સલામતી તરફ પ્રેરિત કરવામાં આવી રહ્યા છે. જાપાન જેવા દેશોમાં હંમેશા ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટ પહેરવાનું પાલન કરવામાં આવે છે, તેનું અનુસરણ અહીં પણ કરવું જોઈએ.
આજરોજ લિટલ ફ્લાવર સ્કૂલ દાહોદ ખાતે વિદ્યાર્થીઓ દ્વારા સરસ્વતી માતાની ઉપાસના કરવા માટે વસંત પંચમીની ખૂબ સરસ ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. ગ્રંથની યાત્રા કાઢીને વસંત પંચમીની ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ સરસ કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. સરસ્વતી માતાની ઉપાસના વિદ્યાર્થીઓ શા માટે કરવામાં આવે એના વિશે પણ વિદ્યાર્થીઓને ખૂબ સારું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. અને શાળામાં આજ રોજ ઉજવાઈ રહેલી સરસ્વતી માતાની જે વસંત પંચમી જે છે એ તહેવાર અંતર્ગત વિદ્યાર્થીઓ સરસ્વતી માતાની ઉપાસના કરે, આપણી સંસ્કૃતિ જે છે એનું જતન કરે, એ એમાં ખાસ આશય રહેલો છે. સાથે સાથે જ આજરોજ દાહોદ જિલ્લાની સ્કૂલોમાં વિદ્યાર્થીઓને આરટીઓ દ્વારા જે કંઈ રૂલ્સ અને રેગ્યુલેશન્સ ફોલો કરવાનું હોય છે એના માટે પણ એ કાર્યક્રમનું સાથે સાથે આયોજન કરવામાં આવેલું છે. વિદ્યાર્થીઓ શાળાઓમાં, કોલેજોમાં અભ્યાસ કરતા હોય ત્યારે વાહનો લઈને ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, અંડર એજ હોય, આ બાળકો રેન્ડમલી વાહનો ચલાવતા હોય છે, ત્યારે નિયમોને પાળીને વાહનો ચલાવે, જેથી કરીને ઘણીવાર ફેટલ એક્સિડન્ટ થતા હોય છે. આનાથી નિવારવા માટે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અને આરટીઓ દ્વારા સંયુક્ત રીતે આ લિટલ ફ્લાવર સ્કૂલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓને અવેર કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે રોજબરોજ ઘણી બધી શાળાઓના બાળકો વાહનો લઈને જતા હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક અકસ્માતો થતા હોય છે. વિદ્યાર્થીઓ જાણે અજાણે પણ આ વાહનો ચલાવી અને નિયમોનો ભંગ કરીને, વાયોલેશન કરીને ઘણીવાર અકસ્માત એવા ગંભીર બનતા હોય કે વિદ્યાર્થીઓ પોતાનું જીવન ગુમાવી બેસતા હોય છે. ત્યારે વિદ્યાર્થીઓની અંદર આ નિયમો, એની જાણકારી, એની અંદર અવેરનેસ આવે એ પણ ખૂબ જરૂરી છે. સાથે સાથે હું વાલીઓને પણ વિનંતી કરીશ કે તમારું બાળક જ્યારે શાળા અથવા કોલેજમાં અભ્યાસ માટે જતું હોય તો જરૂર ન હોય તો વાહનો ન આપો, અને વાહન આપો તો એમને બહુ સુરક્ષિત રીતે ચલાવવા માટે માર્ગદર્શિત કરો. કારણ કે નિયમો પ્રમાણે તો જ્યારે બાળક અંડર એજમાં હોય અને વાહન ચલાવે તો એની જવાબદારી જે તે માતા પિતાની થતી હોય છે. એટલે માતા પિતાએ પણ આ કેમ્પેનની અંદર સેલ્ફ રીતે એમાં જોડાઈને બાળકોને માર્ગદર્શિત કરવાનું હોય છે. આમ આજ રોજ દાહોદ ખાતે બે કાર્યક્રમો સંયુક્ત રીતે આયોજન થયું. વસંત પંચમી અને રોડ સેફ્ટી અંતર્ગત આ કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યું. Thank you very much.
આજે મેં તમને કેટલાક મહત્વપૂર્ણ આરટીઓ નિયમ અને રેગ્યુલેશન્સ વિશે વધુ વિસ્તારથી જણાવીએ, જેને પાલન કરવાથી તમારું અને અન્યનું જીવન સુરક્ષિત બની શકે છે. પ્રથમ, હેલ્મેટ પહેરવા અંગે. ટુ વ્હીલર વાહન ચલાવતી વખતે હંમેશા હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. આ ક્યારે પહેરવું? જ્યારે પણ તમે બાઇક અથવા સ્કૂટર પર સવારી કરો છો ત્યારે શરૂઆતથી જ હેલ્મેટ પહેરી લો. તેને માત્ર લાંબી મુસાફરીમાં જ નહીં, પરંતુ નાના અંતરની સવારીમાં પણ પહેરવું જરૂરી છે, કારણ કે અકસ્માતમાં માથાને થતી ઇજાઓથી બચાવવા માટે હેલ્મેટ સૌથી અસરકારક છે. અને આઈએસઆઈ માર્કવાળું જ હેલ્મેટ વાપરો અને તેને સ્ટ્રેપ સાથે બરાબર બાંધો. બીજું, સીટ બેલ્ટ પહેરવા અંગે. કાર અથવા ફોર વ્હીલર વાહનમાં સવારી કરતી વખતે હંમેશા સીટ બેલ્ટ પહેરો. આ ક્યારે અને કેમ? વાહન ચલાવતી વખતે અથવા પેસેન્જર તરીકે બેઠા હો ત્યારે શરૂઆતથી જ સીટ બેલ્ટ બાંધો. અકસ્માતમાં વાહન અચાનક અટકે તો સીટ બેલ્ટ તમને સીટ પર જ રાખે છે અને વિન્ડશીલ્ડ અથવા બહાર ફેંકાઈ જવાના જોખમથી બચાવે છે, જેનાથી ગંભીર ઈજા અને મૃત્યુનું જોખમ ઘટે છે. યાદ રાખો, સીટ બેલ્ટ ન પહેરવું એ કાનૂની અપરાધ છે અને તેના માટે દંડ પણ છે. ત્રીજું, ડ્રિંક એન્ડ ડ્રાઈવ ન કરવા અંગે. ક્યારે પણ દારૂ પી વાહન ચલાવશો નહીં. આ કેમ? કારણ કે દારૂ તમારી નિર્ણય લેવાની ક્ષમતા, પ્રતિક્રિયાનો સમય અને ધ્યાનને નબળું પાડે છે, જે કારણે અકસ્માતનું જોખમ વધી જાય છે. એક નાનો ગ્લાસ પણ તમારા અને અન્યના જીવનને જોખમમાં મૂકી શકે છે. આરટીઓ નિયમો અનુસાર blood alcohol content zero point zero ત્રણ ટકાથી વધુ હોય તો તે અપરાધ છે અને તેના માટે જેલ અને લાયસન્સ રદ કરવાની સજા છે. જેથી પાર્ટીમાં જાઓ તો કેબ અથવા ડ્રાઈવરની વ્યવસ્થા કરો. આ નિયમનું પાલન કરી તમે પોતાનું અને અન્યનું જીવન સુરક્ષિત કરી શકો છો. હેલ્મેટ પહેરો, સીટ બેલ્ટ બાંધો અને સુરક્ષિત મુસાફરી કરો.
આજે લિટલ ફ્લાવર સ્કૂલમાં બાળકોની વચ્ચે એક પ્રેઝન્ટેશનથી એક સરસ મજાનો કાર્યક્રમ થઈ ગયો. આ કાર્યક્રમની અંદર બાળકોને હેલ્મેટની અગત્યતા અને સીટ બેલ્ટ તથા ઓવર સ્પીડિંગ વિશે સમજાવવામાં આવ્યું. સાથે સાથે બાળકોને અંડરએજ ડ્રાઇવિંગ વિશે સમજાવવામાં આવ્યું. આની અંદર કોઈ પણ બાળક અંડરએજ વ્હીકલ ચલાવતો હોય અને અકસ્માત થાય તો એનો સીધો એનો ભોગ બાળક ભલે બનશે, પણ એની સાથે સાથે એની જવાબદારી એમના વાલીની ફિક્સ થશે. સાથે સાથે આપણે એની આગળ એક બીજી યોજના, રાહવીર યોજનાની પણ આપને સમજ આપવામાં આવી કે વ્યક્તિ જ્યારે અકસ્માત થાય ત્યારે ચિંતા કરે કે ભાઈ, આનામાં અંદર કોઈને મદદ કરતા ચિંતા કરે કે ભાઈ, મારું નામ આવશે. પણ હવે એ રાહવીર યોજનાની અંદર સરકારે એનું નામ પૂછવાની જોગવાઈ રદ કરી છે. પોલીસ એનું ઇન્વેસ્ટિગેશનની અંદર નામ કહી શકશે નહીં અને ગોલ્ડન અવરમાં લઈ જશે અને એને સારવાર અપાવવામાં મદદ કરશે તો સરકાર શ્રી એમને પચીસ હજારનો પુરસ્કાર પુરસ્કાર આપશે. સાથે રાષ્ટ્રીય માર્ગ સલામતી નિમિત્તે આપણે ટ્રાફિકના નિયમો પાળીએ અને પળાવીએ અને આ રોડ પર આપણે સુરક્ષિત રહીએ એ બાબતની બધાને અપીલ કરવામાં આવે છે. Thank you.
Sir, learning licence કોનસી એજમાં મળે છે અને પાકું લાઇસન્સ કોનસી એજમાં મળે છે અને તે મળ્યા બાદ અ, શું અ, એ લાઇસન્સને કાર્યવાહી થાય છે?
લર્નિંગ હા, લર્નિંગ લાઇસન્સ તમને બે તબક્કે મળે. જો તમારે વિધાઉટ ગિયર લેવું હોય તો તમારે સોળ વર્ષની ઉંમર છે અને એ તમે લર્નિંગ લાઇસન્સ તમારી પાસે ઓનલાઈન સર્વિસીસ અવેલેબલ છે, તમે ઘરે બેઠા પણ લઈ શકો છો અને આરટીઓ ઓફિસની મુલાકાત લઈને પણ લર્નિંગ લાઇસન્સ લઈ શકો છો. લર્નિંગ લાઇસન્સ મળ્યાથી ત્રીસ દિવસમાં તમે આરટીઓ ઓફિસે આવી અને તમારે એને પાકો ટેસ્ટ આપી અને તમારું લાઇસન્સ તૈયાર થઈ જાય છે. સોળ વર્ષની ઉંમરે કાચું લાઈ મતલબ વિધાઉટ ગિયરનું અને અઢાર વર્ષની ઉંમરે વિથ ગિયરનું લાઇસન્સ તમને મળે છે.
DTV News તરફથી માર્ગ સલામતીના મહિનામાં તમને શુભેચ્છા. વધુ સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો. આભાર.